પોલીસ કમિશનર સાહેબની સૂચના અને નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ સુરત શહેર ટ્રાફિક બ્રાન્ચના રીઝન એક થી ચાર ના વિસ્તારમાં એસીપી અને પીઆઈ સહિત પીએસઆઈ એસઆઈ સહિતના અધિકારીઓની ટીમો દ્વારા અને અધિકૃત પાર્કિંગ અને ભયજનક રીતે પાર્કિંગ કરેલ વાહનો પાર્કિંગના કેસો કરવા માટે પચીસ જેટલી ટીમો રોડ પર ઉતરેલ હતી જેથી વરાછા રોડ સરતાના રોડ રોકડિયા હનુમાન શાહી પોઈન્ટ જેવા અસરગ્રસ્ત વિસ્તારોમાં રીઝન એક ની પાંચ ટીમોમાં કુલ પાંચસો કેસો અને અધિકૃત પાર્કિંગ અને ભયજનક રીતે પાર્કિંગ કરેલ વાહનો પાર્કિંગ ના કેસો કરવામાં આવેલ છે જયારે રીઝન બે ના હોય ત્રણસો કેસો અને રીઝન થ્રી ના ત્રણસો ગ્યાર કેસો તથા ચાર ના હોય બે કેસો કરેલ જે મળી કુલ તેરસો કેસો કરવામાં આવેલ છે તેમજ સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક સુરત શહેર ના ઓ પણ રોડ પર ઉતરી લોકિંગ કામગીરી કરતા ટ્રાફિક પોલીસ ની કામગીરી નિરીક્ષણ કરવામાં આવેલ હતું રિપોર્ટ કિવન ડીવેન્યુ સુરત દરેક શોપિંગ સેન્ટર પાછળ parking આપવામાં આવેલા છે જે થતા જોવા મળે છે વાહન Obrigado.